સુરતના સચિન વિસ્તારમાંથી LOVE JIHADનો આરોપી ઝડપાયો છે. વાસિદ કુરેશી નામના શખ્સની પોલીસે કરી છે ધરપકડ. સોળ વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. વાસિદે સગીરા સાથે છેડછાડ પણ કરી. પોલીસે આરોપી સામે પોક્સો અંતર્ગત ગુનો પણ દાખલ કર્યો છે. વાસિદ સાથે અન્ય એક સગીરની ધરપકડ થઈ છે. આ સગીરા છેલ્લા કેટલાક સમયથી ગુમસુમ રહેતી હતી, જેની ભાઈએ પૂછપરછ કરતા જ આખી ઘટના સામે આવી હતી.
આ વાસિદ કુરેશીએ એને લગ્ન આપવાની લાલચ આપી અને બાવીસ તારીખે વાસિદ કુરેશી અને એની સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બંને જણા એને મોટરસાયકલ ઉપર ડાભેલ મુકામે લઈ ગયેલા હતા અને આ વાસિદ કુરેશીએ આ જે દીકરી જે છે માઇનોર એની સાથે શારીરિક છેડછાડ પણ કરેલી હતી અને એને પછી બીજા દિવસે એને મૂકી ગયા હતા. તો આ અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ દરમિયાન વાસિદ કુરેશી પણ મળી આવેલ છે અને એની સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે.